નગરપાલિકા દ્વારા ડભોઈ શહેરના તળાવપુરા સુરજ ફળીયા વગેરે વિસ્તારમાં છેલ્લા કેટલાય વખતથી રોડ પરની બંને સાઇડ ઉપર પેવર બ્લોકના કાર્યો મંથર ગતિએ ચાલી રહેલા હોવાના આક્ષેપ સાથે સ્થાનિક રહીશોએ દ્વારા જણાવ્યું હતું કે પેવર બ્લોકની જે કામગીરી ચાલે છે એ તદ્દન હલકી કક્ષાના પેવર બ્લોક અને મોટા મોટા કાંકરાવાલી તદ્દન હલકી કક્ષાની રેતીનો ઉપયોગ કરવામાં આવે છે. ચોમાસાનો સમય છે અને આ પેવર બ્લોક એક જ ચોમાસામાં નીકળી અને બહાર રખડતા થઈ જશે. લાખો રૂપિયાનો ખર્ચ કરતી નગરપાલિકા ચોમાસા પહેલાનું કામગીરી કરવાની હોય, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા પેવર બ્લોકની કામગીરીમાં હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચારણવાલી રેતી અને નીચે કોન્ક્રીટ જે મટીરીયલ વાપરવાનું હોય તે વાપરવામાં આવતું નથી તેવા આક્ષેપ સ્થાનિક રહીશોએ તંત્ર અને કોન્ટ્રાક્ટર સામે કર્યા છે. આક્ષેપો કરતા વધુમાં જણાવ્યું છે કે પેવર બ્લોક નંખાયા છે, પરંતુ ચોમાસું પૂરું થતાં પહેલાં આ લાખો રૂપિયાના ખર્ચે નંખાયેલા પેવર બ્લોકો રોડ પર રખડતા જ નજરે પડશે, જેથી કરી ટેન્ડર મુજબ કામગીરી કરવામાં આવે તેવી વિસ્તારના રહીશોને માંગ ઉઠી છે અને પરિણામે ઇલેક્શન વોર્ડ રૂમ પાંચની ચૂંટાયેલી પેનલના નગરપાલિકાના સદસ્યો સામે સ્થાનિક રહીશોએ ભારે રોષ ઠાલવ્યો છે. Reporter Fazal Razak Khatri, G P K news.